દોસ્તો, સવારે જાગીને મેં વહેલા દાંતણ કર્યું છે અને દાંતણ કરીને આ રાતના મેં જે ચણા પલાળ્યા હતા તે અત્યારે થોડા રનિંગ કરવા માટે જવાનું છે, તો પેટમાં તકલીફ ના પડે તો થોડા ચણા ખાઈ બે મૂઠીને અને ચણાનું પાણી પીને પછી રનિંગ કરવા માટે જઈ રહ્યો છું. ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી રામ. અત્યારે સવારના પાંચ ને પાંચ થઈ છે, હું રનિંગ કરવા માટે જઈ રહ્યો છું. દોસ્તો, અહીંયા હું રોજ રનિંગ કરવા માટે આવી રહ્યો છું. આ દેખાય છે તમને કેનલ, ત્યાં આખો એક રાઉન્ડ પૂરો કરીએ છીએ એટલે એક કિલોમીટરનો એક રાઉન્ડ પૂરો થાય છે, બરાબર. અહીંયા હું મિનિમમ અત્યારે હાલ શરૂઆત છે તો મારી બે રાઉન્ડ તો હું પૂરા કરું જ છું અહીંયા. દોસ્તો, આ રનિંગની શરૂઆતમાં બે ત્રણ જે સ્ટેપ હોય છે એક્સરસાઇઝના તે હું તમને બતાવું છું. એ રીતના થોડા એક્સરસાઇઝ કરો તો તમારી સ્નાયુ પણ થોડા લૂઝ થઈ જાય અને રનિંગ કરવા માટે તમારા તમારું પૂરું શરીર એક્ટિવ તમને મતલબ થઈ જાય છે. તો હું અહીંયા તમને બતાવું છું મતલબ રનિંગ માટેની એક્સરસાઇઝ. હું મારી રનિંગ કરવા જઈ રહ્યો છું. દોસ્તો, મેં બે કિલોમીટરની રનિંગ પૂરી કરી છે. આજ આજે મારો પહેલો દિવસ હતો. બે કિલોમીટરના બે રાઉન્ડ માર્યા છે મેં કેનાલ ઉપર. તો અહીંયા મારો વિડીયો અહીંયાથી હવે ડાયરેક્ટ ઘરે એક્સરસાઇઝ કરવા માટે જઈ રહ્યો છું.
દોસ્તો, અમે અત્યારે રનિંગ કરીને ઘરે આવી ગયા છીએ. અહીંયા મેં જે મારો પહેલો દિવસ છે આજે, દેશી એક્સરસાઇઝના મેં સાધનો અહીંયા બનાવેલા છે. અહીંયા પુલઅપ માટે સ્તંભ રોપ્યો છે, સિટઅપ માટે બે લાકડા રોપીને વચ્ચે આડું એક લાકડું બાંધીને, અને પુશઅપ કરવા માટે થોડો પથ્થર પણ હાલ મૂકી દીધો છે. હજુ ઘણા બધા એક્સરસાઇઝના સાધનો બનાવવાના બાકી છે, પણ અત્યારે હાલ આ પહેલો દિવસ છે તો આ ત્રણ વસ્તુ હું તમને બતાવીશ એક્સરસાઇઝ કરીને. દોસ્તો, અંદરના પુલઅપ કરવાથી આ ખભા જે રહ્યા શોલ્ડર એ તમારા મજબૂત થાય. અત્યારે મેં વીસ પુલઅપ કર્યા છે અંદરના અને એ બહારના મેં પંદર કર્યા છે. એ કરવાથી આ હાથની જે મસલ જે છે ગોટલા એ પણ બને છે અને શરીર તમારું આ હાથ જે છે તે મજબૂત રહેશે. અને સિટઅપ કરવાથી તમારું જે પેટ હોય તે અંદર જતું રહેશે અને છાતીનો ભાગ બહાર નીકળે છે અને મસલ પણ તમારી જે પગના જે મસલ રહ્યા એ પણ ટાઈટ બને છે. સિટઅપ પણ અત્યારે હાલ વીસ પૂરા કર્યા છે. દોસ્તો, પુશઅપ મારવાથી તમારી છાતી બહાર નીકળે છે, શોલ્ડર જે છે ખભા એ પણ મજબૂત થાય છે અને હાથની જે મસલ છે તે પણ ટાઈટ બને છે. પહેલા દિવસના કારણે મેં સત્તર પુશઅપ બનાવ્યા છે. પુલઅપ તો મારે મતલબ પુશઅપ મારે વધારે થાય છે, પણ મેં સત્તર અત્યારે હાલ કર્યા છે. દોસ્તો, આજે મેં સવારે જે પાંચ વાગે એક્સરસાઇઝ ચાલુ કરી હતી તે અત્યારે એકથી દોઢ કલાકની અંદર મેં એક્સરસાઇઝ પૂરી કરી છે અને હવે હું મારી એક્સરસાઇઝ પૂરી કરીને હવે હું નાહવા માટે એટલે કે સ્નાન કરવા માટે જઈ રહ્યો છું. દોસ્તો, અત્યારે હું મારી રોજની ક્રિયા કમ્પ્લીટ કરીને અત્યારે પક્ષીઓને દાણા નાખીને ફૂલદાન કરીને નાસ્તો કરવા માટે બેઠો છું. સવારના જે ચણા મેં થોડા ખાધા હતા, થોડા અત્યારે વધ્યા છે, તે અત્યારે ખાવા બેઠો છું. અને આ ચણાનું પાણી સવારે પીધું હતું, થોડું અત્યારે અંદર વધ્યું છે. અને આ મારો છોકરો છે માનવકુમાર, એ અત્યારે હાલ જાગ્યો છે, એ પણ મારી હારે નાસ્તો કરવા માટે બેઠો છે. દોસ્તો, અહીંયા આજનો મારો વિડીયો એક્સરસાઇઝનો પૂરો થયો છે. આજના દિવસની મારી એક્સરસાઇઝ જે મેં કરી એ અહીંયા પૂરી થઈ છે. હવે બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં તમને હું બીજો વિડીયો મૂકીશ. જય માતાજી, જય શ્રી રામ.